જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં? તો ફરીથી તમારા માટે એક નવો બ્લોગ બનાવી દઈશું, બરોબર? તો ચાલો મિત્રો, તો મિત્રો જો આપણા બટાકાની હવે સિઝન તો આવી ગઈ છે, બરોબર? તો હવે ભેગે ભેગી લગ્નની સિઝન પણ આવી ગઈ છે, તો લગ્નનો ગાળો ભળી રહ્યો છે અને કામ પણ હવે આપણે મિત્રો, ખેડૂત મિત્રો, તમારા કામ કામનો ગાળો પણ ભેગો ભેગો મિત્રો આવી ખરેખર આવી ગયો. તો તમે મિત્રો એક કામ તો કરી દેજો કે આપણે લગ્નમાં જાવ, કામ હે કામ કરવું કે લગ્નમાં જાવ. તો મિત્રો, પહેલાં બપોરે તમે ઘડીક પાંચ મિનિટ વીસમાં ખાવા બેસ, ખાવા તો જવાનું, ખાવા તો બંધ કરવું પડે કામ, તો ખબર તો હશે ખેડૂત મિત્રો. તો જો મિત્રો આગળ વીડિયો. તો મિત્રો, તમે બપોરે બાર વાગ્યે તમે કામ ગમે તેવું કામ કરતા હશે, બરાબર? તો ગમે કામ બપોરે બાર વાગ્યાના ટાઈમે, ખાવાના ટાઈમે તમે કામ બંધ કરીને ખાવા તમે બપોરે ટાઈમ લઈને જાઓ છો, બરાબર? તો બસ તમે જાઓ, જઈને ખાઈને ઘડીક પાંચ મિનિટ વીસમાં ખાઈને આપણે અઢી વાગે કામ પાછું લાગવાનું હોય છે. તમે ગમે તેવું કામ હોય મિત્રો, હું તમારે કાલ વીડિયો પાછો બનાવીને બતાવીશું કામ કે આવી રીતનું કરાય. તો મિત્રો જો મિત્રો આગળ વીડિયો. તો મિત્રો, આપણા ખેતરમાં કામ ચાલુ છે, બરાબર? ગમે તેવું કામ ચાલુ, બટાકા કાઢવાનું ચાલુ હોય કે ઉપર બટાકાના ઉપર ઓળા ઉપર પલુર વાટવાનું ચાલુ હોય, બરાબર? તો મિત્રો, તમે બપોરે બાર વાગ્યાના ટાઈમે તમે ગમે તેવું કામ પડતું મૂકીને તમને ભૂખ લાગે એટલે તમે મિત્રો ખાવા તો જતા જશે, બરાબર? ખાવા જઈને વળી પાછ ખાઈને તમે પાંચ મિનિટ વીસમાં ખાવાનો, વીસમાં ખાઈને વળી પાછા કામે વળી બે અઢી વાગે પાછા ગમે તેવા કામે તમે તેમને એમ લાગી ગયો, ગમે તે મિત્રો તમે લાગી જાઓ, બરાબર? તો આપણે એ એ જ વીડિયો બનાવવાનો હતો. તો જો મિત્રો વીડિયો આગળ. મિત્રો, આપણે હવે આવડા આવડા બટાકા બેસી ગયા છે, જોઈ શકો છો. આ બટાકા ચેવડા ચેવડા છે, એક દુકાનના ચાર ચાર બટાકા છે, મોટા મોટા છે. અને આ બટાકા ખ્યાતિ નથી, ચાર બટાકા છે, ચાર ખ્યાતિના. અને આ ખેતરની અંદર કાઢી દીધા હતા, આ ચાર બટાકા છે, જોઈ શકો છો કેવડા ચેવડા બટાકા છે. તો મિત્રો, બટાકા નીકળવાની તૈયારી, આની સિઝન આવી જશે હવે. જો મિત્રો આગળ વીડિયો. મિત્રો, આપણે હવે લગ્ન વિશે વાત કરીશું વિડીયોમાં, બરોબર? તો આજે આપણે લગ્ન વિશે વાત કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ લગ્ન વિશેના ખર્ચા ખૂબ કરોડો અબજો થઈ ગયા, લાખો કરોડો. હવે આપણે મહેનત ખૂબ જ કરીને ઘરથી ઘરનો અવસર હોય નવો કે બહારનો અવસર હોય કે આપણા આજુબાજુમાં લાગી ગયો હોય અવસર, બરોબર? નવો અવસર તો લઈ લાગે. તો મિત્રો, લગ્ન કરવાની ખૂબ અને કાંઈ તો ઓછી મહેનત તો નથી જ મિત્રો, તમને ખબર છે. તો આ આપણા ખુદની વાત કરતો હોય તો આગળ જો મિત્રો વીડિયો. તો મિત્રો, હવે ખેતરમાંથી મહેનત થાય એટલી ખેતરમાંથી અને ગા તો પેલા ભેંસો, ગાય ભેંસોમાંથી મહેનત કરીને પેલું કરે છે લગ્નમાં, બરાબર? તો એટલા આપણું લાખો કરોડો અબજો રૂપિયા ભાગે છે પબ્લિકો અને માણસો ખૂબ જ પબ્લિક મહેનત કરી રહી છે લગ્ન કરવા માટે અને આગળ વધવા માટે. અને તો મિત્રો, ખેતરમાંથી તમે પાળો કે ના પાળો, ખેતરમાં ઓછું પાક પાક ઓછો પેલો થાય ખેતરમાં તો પણ સડી જાય છે અને થાય કે ના થાય. મિત્રો, જો તો આ ભાગની અંદર બટાકા કશું દેખાતું નહીં હોય. અને આગળ મિત્રો તમે જો વિડીયો, અને પૂરતી મહેનત ના હોય અને ખેતરની અંદર બહુ મહેનત છે. અને લગ્નની વિશે તો વાત કરી દઈ દીધી. તો તો મિત્રો, અમારા આવા નવા વિડીયો આવતા રહેશે, તો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલા તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.